D N T V, a leading local news channel of Vadodara.
સવિતા હોસ્પિટલ પાસે આવેલ પ્રથમ રેસિડેન્સીમાં પ્રથમ વરસાદમાં જ પાણી ભરાઈ જવાને કારણે છેલ્લા ચાર દિવસથી રહીશો હાલાકી ભોગવી રહ્યા છે. શહેરના વાઘોડિયા પરિવાર ચોકડી પાસે આવેલ સવિતા હોસ્પિટલ પાસેની પ્રથમ રેસિડેન્સીમાં વરસાદના ભરાયેલા પાણીને કારણે છેલ્લા ચાર દિવસથી રહીશો તંત્રના પાપે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકોએ શાસકો ઠાલા વચનો આપી કામગીરી નહીં કરતા હોવાના આક્ષેપ કર્યા હતા. છેલ્લા દસ વર્ષથી આ હાલાકીનો સામનો કરી રહ્યા હોવાનું રહીશોએ જણાવ્યું હતું, જેને કારણે બાળકોનું ભણતર પણ બગડી રહ્યું છે. સમગ્ર શહેરમાંથી પાણી ઉતરી ગયા, પરંતુ પ્રથમ રેસિડેન્સી હાલમાં પણ પાણીમાં ગરકાવ હોવાનું જણાવી દૂધ, શાકભાજી સહિતની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ લેવા સોસાયટીના સભ્યએ જાતે જ ટ્રેક્ટરની વ્યવસ્થા કરી હતી અને લોકોને બહાર જવા આવવામાં પણ પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. ત્યારે કોર્પોરેશન દ્વારા પાણીના નિકાલ માટે મૂકવામાં આવેલ પમ્પિંગ પણ બંધ હોવાનું જણાઈ આવતા ઉગ્ર રોષની લાગણી વ્યાપી હતી.
ये आ गया, अभी आ जाएगा।
किसी को ऑफिस जाना है तो हम ट्रैक्टर का प्रयोग कर रहे हैं। मतलब what is this? आज ये इतनी बुरी कंडीशन है, हम लोग टैक्स किस बात का भर रहे हैं सर? आज हम लोग टैक्स भरने में अगर एक महीना लेट हो जाते हैं तो हमसे लेट फीस ली जाती है, हम लोगों से टैक्स भरने के लिए प्रेशर दिया जाता है। तो ये आ रहा है स्कूल में।
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. સેટ, એક જ સેકન્ડ.
પેલી બાજુ લઈ લે, પેલી બાજુ.
ધીરી કરીશ તો બંધ થઈ જશે પાણી પાછું, એટલે આગળ કાઢ લેવી પડે.
હા હા, વાંધો નહીં સર.
આ ફોન ફોન ચાલુ રાખો. કરી લીધું, કરી લીધું, આવ્યું જો.
ગાડી હા હા સર.
શાંતિ.
ટોટલ હું અહીંયા બાર વર્ષથી રહું છું અને પાણી ભરાવવું એ દર વર્ષનો પ્રોબ્લેમ છે, પણ પાણી ભરાઈને પછી નીકળી જાય છે, કારણ કે બહાર આઉટપુટ હોય છે. અને અત્યારે જે બી પાણી જાય છે, ડાયરેક્ટલી તો કોઈ સિસ્ટમ છે જ નહીં આઉટપુટ માટેની. આ પંપ અને જે પંપ મૂકેલા છે, પંપથી જ પાણી જાય છે. પણ જ્યારે બી આવો ભારે વરસાદ પડે છે, આ પહેલાં બી એક વખત થયેલું છે બે હજાર ઓગણીસમાં, ત્યારે બી અમારે લગભગ ચાર દિવસ લાઇટ નહોતી, સાત દિવસ જમવાનું નહોતું, પાણીનું કંઈ વ્યવસ્થા નથી, કશું જ નહોતું. સેમ પરિસ્થિતિ હવે આ ધીમે ધીમે આમાં આ થઈ રહી છે કે હવે આમાં જો અહીંનું સોલ્યુશન આ રીતે અહીંયા નહીં આવે અને આવી રીતે જ પાણી અહીંયા ભરાયેલું રહેશે તો આગળ જતા લાઇટો જશે, બધું જ જશે. અને મેઇન પ્રોબ્લેમ અમારો પાણીનો જ છે કે આ પાણી આઉટપુટ મળતો નથી અમને, અને પાણીનો આઉટપુટ મળતો નથી એટલે આવવા જવામાં અવર જવર થાય. હું આજે જે ડૉક્ટર છું તો અમારે હોસ્પિટલ બે ટાઈમ જવાનું હોય, ક્લિનિકે જવાનું હોય તો એ બી અમને તકલીફ પડે છે. અમે વિચાર કરીએ કે ઇમરજન્સીમાં અમારે રાત્રે નીકળવું છે તો અહીંથી ગાડી કાઢવી કે નહીં, કે ચાલીને જવું કે નહીં, કઈ રીતે જવું, તો એ અગવડતાઓ અમને પડે છે.
तीन से चार दिन तीन से चार दिन से हम लोग ये सफ़र कर रहे हैं। बाहर के लोग अंदर नहीं आ सकते, अंदर के लोग बाहर नहीं जा रहे। अभी मेरे हस्बैंड बाय प्रोफेशन डॉक्टर है, तो फर्जियात उनको सुबह शाम बाहर जाना ही पड़ता है। बट उनको इतने प्रॉब्लम्स फेस करके कभी ट्रैक्टर में, कभी एक्टिवा को वो पाइप लगा के ऐसे करके जाना पड़ रहा है। आज ही अभी उनका फ़ोन आया कि बीच रास्ते में उनकी गाड़ी बंद पड़ गई, तो आधे किलोमीटर तक वो गाड़ी धक्का मार के लेके गए।
बच्चों की क्या परिस्थिति है? स्कूल जाने का, एग्जाम होगी?
बच्चों की अभी एग्ज़ाम्स तो जो स्कूल है एग्ज़ाम्स है सब कैंसिल हो रहे हैं। आज भी स्कूल था क्योंकि स्कूल स्कूल के साइड पे पानी नहीं है, लेकिन हमारे सोसाइटी में इतना पानी भर गया है कि इच्छा होते हुए भी हम बच्चों को स्कूल में नहीं भेज सकते।
બધા જ છોકરાઓ, મારી છોકરીની પણ એક્ઝામ કેન્સલ કરાવી.
उनका एग्ज़ाम्स बंक हो रहा है, टीचर्स के बार बार फ़ोन आ रहे हैं कि बच्चे क्यों नहीं आ रहे, उनका एकेडमिक्स डिस्टर्ब हो रहा है।
હા, અમારે એવું જ છે. મારી છોકરી તો ફિઝિયોથેરાપીમાં ભણે છે, એની તો ઓલરેડી કેન્સલ થઈ ગઈ છે.
और आज नहीं, बारह से चौदह साल से हम लोग ये सफ़र कर रहे हैं, किसी ने आज तक आते हैं सब न्यूज़ बनाते हैं, लेकिन किसी ने कुछ प्रॉपर एक्शन लिया नहीं है। जो कुछ है वो सब टेम्पररी है। We want permanent solution, that's it.